જય હિન્દ મિત્રો. તો પાર્ટ 3 ડોક્યુમેન્ટ વિશેની વાત કરું, ટીઆરમીના ડોક્યુમેન્ટ વિશેની. ને મારા જોડે છે રણજીત, કે જે તૈયારી કરે અગ્નિવીરની, બરાબર? પણ તૈયારી એ છે કે સર મારે ટીએમાં પતાવું. કેમ ખબર છે? કેમ કે એનો ટાઈમિંગ કોન્ફિડન્ટ આવી ગયો. કેટલો ટાઈમિંગ આવી ગયો?
5:20.
5:20. કેટલામાંથી?
6:23.
તો એને કોન્ફિડન્ટ આવી ગયો છે કે આપણે હું જઈ શકો નહીં, પણ ખાલી મહિના દોઢ મહિનાની અંદર, બરાબર ને? તો ચાલો રણજીતના ડોક્યુમેન્ટ આપણે ફટાફટ જોઈ લઈએ કે ક્યાં ક્યાં છે. પેલી વસ્તુ થઈ કે માર્કશીટ, તમારે ગ્રેસિંગ હોય તો પણ ચાલશે, વાંધો નહીં તમારે, બરાબર? તમારે 40% ઉપર થવા જોઈએ તો તમે જીડીમાં અપ્લાય કરી શકો, ટૂંકમાં કહું છું એટલું. એનાથી નીચે હશે તો ટ્રેડમેન 35-40 વાળાને પણ લઈ શકે, પણ સેન્ટર ઉપર ડિપેન્ડ કરે છે. 8 પાસ હશે તો તમારે 8 પાસ ઉપર ટ્રેડમેનમાં થશે, બરાબર? એ તો કમ્પલસરી ટ્રેડમેનમાં થશે. પછી વાત કરું બર્થ સર્ટિફિકેટ, જન્મનું પ્રમાણપત્ર અને ટ્રાયલ સર્ટિફિકેટ. તો આમાંથી બે જરૂરી કયું છે? જરૂરી આ છે, કેમ કે આમાં જો તમે આમાં લખેલું છે, બરાબર? આ લખેલું છે, રેડી? તો કહેવાનો મતલબ એમ છે કે આ ડોક્યુમેન્ટ તમારી પાસે કમ્પલસરી છે. જન્મ તારીખનો દાખલો કેવી વસ્તુ છે કે અમુક પાસે હોય ન હોય તો એનું ટેન્શન નથી લેવાનું, પણ છતાંય હોય તો લઈ જ જવાનું છે. બાકી આ સર્ટિફિકેટ તો જોશે, એ થઈ ગયું. પછી તમારે 10માનું લિવિંગ સર્ટિફિકેટ, 10માનું લિવિંગ સર્ટિફિકેટ રાખજો જોડે, એ થઈ ગયું. સૌથી વધારે જરૂરી છે ડોમિસાઇલ. ડોમિસાઇલ સર્ટિફિકેટ પર તમારી પાસે હોવું કમ્પલસરી છે. આમાં તમારું resident, proper address, birth date, બધી વસ્તુ આમાં આવી જતી હોય છે. તો આ કઢાવી જ લેજો, ન કઢાવે તો હજુ પણ સમય છે. એ થઈ ગયું. પછી ઇન્કમ સર્ટિફિકેટ, આવકનો દાખલો છે, ઇંગ્લિશમાં કઢાવેલો છે રણજીતનો, બરાબર? આવકનો દાખલો છે, આ બી ખાસ લઈ જાજો, બરાબર? પછી છે તમારે કાસ્ટ સર્ટિફિકેટ અને ક્રિમિનલ. તો જો ક્રિમિનલમાં કેવું છે, એપેન્ડિક્સ 2નું છે, આ ઓનલી ફોર સ્ટેટ ગવર્મેન્ટ, બરાબર? સ્ટેટ ગવર્મેન્ટ ઓફ બેનિફિટ્સ એ લખેલું છે. અને આ છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા. તો માન્ય સર કયું ગણાશે? ત્યાં તો હિન્દુ મતલબ કે ધર્મ પ્રમાણપત્ર કહે છે, તો ત્યાં આપણે શું લઈ જવાનું છે? ત્યાં તમારે આ સર્ટિફિકેટ લઈ જવાનું છે, બરાબર? તો આ સર્ટિફિકેટ લઈ જશો એટલે તમારી પાસે બીજું કોઈ પણ સર્ટિફિકેટ રિક્વાયર નહીં માંગે, બરાબર? આપણે ગઈ ભરતીમાં જે 3 બોયઝ પાસ થયા હતા, બરાબર, એમાંથી પણ એ કોઈ ધર્મ પ્રમાણપત્ર નહોતું કઢવું, સર્ટિફિકેટ એમની પાસે આ સર્ટિફિકેટ હતું તો ચાલી ગયું, બરાબર? એ થઈ ગયું. પછી પોલીસ વેરિફિકેશન દાખલો, પોલીસ વેરિફિકેશન દાખલો તાજેતરનો જો હે, ટીએ પર્પઝ વાળો લખવાનો છે, બરાબર? આ તાજેતરનો કઢાવજો. પછી રેસિડેન્ટ, બરાબર, આ ગામમાંથી કઢાવવાનું છે તમારે સહી સિક્કાવાળું, બરાબર? પછી ગ્રામ પંચાયતમાં કેરેક્ટર સર્ટિફિકેટ, આ બી કઢાવી લેજો, બરાબર? પછી એ થઈ ગયું. અને લાસ્ટમાં છે અનમેરિડ, રેડી? અનમેરિડનો દાખલો જરૂરથી કઢાવી લો કે અગર મેરિડ છો તો તમારે ગવર્મેન્ટ ઓફ ગુજરાત માન્ય જે મેરેજ સર્ટિફિકેટ નીકળતું હોય એ લઈ જાજો. બાકી અનમેરિડનો દાખલો આ રીતના કઢાવી સહી સિક્કા સરપંચને કરાવીને લઈ જાજો. એ પછી સૌથી વધારે જરૂરી આ બી છે આધાર કાર્ડ, બરાબર, અને પાન કાર્ડ. પાન કાર્ડ અને આધાર કાર્ડ કમ્પલસરી છે, જરૂરી છે જ, નકર તમને ધક્કો કરાવડાવશે. આપણે હિતેશને પણ ધક્કો કરાવડાવ્યો હતો ગઈ ભરતીમાં, બરાબર? એની પાસે પાન કાર્ડ નહોતું, પાન કાર્ડની પછી એની પાસે એપ્લિકેશન નખાવી અને પછી એ લઈને ગયો તો ત્યારે એના ડોક્યુમેન્ટ સબમિટ કરાતા. તો બસ એટલા ડોક્યુમેન્ટ છે કમ્પ્લીટલી. આના બે સેટ બનાવી, ઝેરોક્સ કરી, સપ્રમાણિત લખી અને સાથે લઈ જાજો. મળીએ પાછા પાર્ટ 4માં. જય હિન્દ.